આ વાત અંદાજે 1000 વર્ષ પહેલાંની છે. એક રાજપૂત દરબારની પૂજા આરાધનાથી પ્રસન્ન થઈ મા ચામુંડાએ રાજપૂત દરબારના કુળમાં દીકરી સ્વરૂપે જન્મ ધારણ કર્યો હતો.
પાકિસ્તાન અને ગુજરાતના સરહદે
હાલર ગામના શેખાવતસિંહ રાઠોડને ત્યાં જગજનની ચેહરમાં પ્રગટ્યા હતા. ચેહરમાના પ્રાગટ્ય પાછળ એક રાજપૂત દરબારની જગજનની પરની અસીમ શ્રદ્ધા, સેવા અને સમર્પણની કથા જોડાયેલી છે. રાજપૂત દરબાર શેખાવતસિંહના લગ્નને અનેક વર્ષો વીતી ગયા હોવા છતાં પણ તેમના ઘરે શેર માટીની ખોટ હતી. આ ખોટને પૂરી કરવા તેમણે ખૂબ પ્રાર્થના કરી, પણ તેમની આ ખોટ પૂરી નહોતી થતી. એવામાં એકવાર તેમને એક મહાત્માએ ચામુંડા માતાજીની પૂનમ ભરવા તથા આરાધના કરવાનું કહ્યું હતું. શેખાવતસિંહ નિયમિત રૂપે પૂનમ ભરી અને દરરોજ ચામુંડામાની પૂજા આરાધના કરી. જેમનું પૂનમ ભરવાનું થયું, માતાજીએ તેમને સપનામાં સંકેત આપ્યો. માતાજી ચામુંડામાએ સપનામાં આવીને આશીર્વાદ આપ્યા હતા કે તારા દરબારમાં કેસુડાનું ઝાડ છે, ત્યાં મારું ઘોડિયું બાંધજે, એ જગ્યાએ હું તને મળીશ. આ સાંભળી રાજપૂત ખૂબ ખુશ થઈ ગયા. તેમણે માતાજીના આદેશ પ્રમાણે કર્યું. થોડા સમય બાદ સપનાની વાત સાચી પડી. શેખાવતસિંહને ત્યાં ત્રણ દીકરીઓનો જન્મ, જેમાં એક હતા ગંગાબા, બીજા હતા સોનબા અને સ્વયંભૂ કેસુડાના ઝાડ નીચે મળ્યા હતા તે ત્રીજા ચેહુબા. ચેહરમાનું મૂળ નામ ચેહુબા હતું, જેમનું કેસરબા જેવું હુલામણું નામ પણ રાખવામાં આવ્યું હતું. ત્રણ ત્રણ દીકરીઓને જોઈને રાજા રાણીનો હરખનો પાર ન રહ્યો. ચેહરમાં જે પ્રગટ્યા હતા એ મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમીનો શુભ દિવસ હતો. તેથી આ દિવસને માતાજીના પ્રાગટ્ય દિન તરીકે માનવામાં આવે છે. ચેહરબા સાક્ષાત માતાજીના અવતાર હતા, એટલે તેમનું વ્યક્તિત્વ ઓજસ તેજસ પણ નિરાળું હતું. આમ કરતાં કરતાં ચેહુબા 7-8 વર્ષના થયા. આ ચેહુબાના જુવાન થયા એટલે તેમના લગ્ન નગર તેરવાડાના વાઘેલા પરિવારમાં કરવામાં આવ્યા. ચેહુબાના લગ્ન થતાં તરત જ તેમના પતિનું મૃત્યુ થયું. ચેહુબાના પતિનું મૃત્યુનું કારણ તેરવાડાના લોકો ચેહુબાને માનવા લાગ્યા, પણ લોકોને ખબર ન હતી કે આ સાક્ષાત ચામુંડાનું સ્વરૂપ છે. આમ થોડા સમય પછી તેરવાડા ગામના જુનાગઢના સાધુનો આશ્રમ હતો. આ સાધુઓમાં મુખ્ય સાધુ, તેમનું નામ ઓગડનાથ હતું. એટલે ચેહુબા રોજ આ સાધુની સેવા પૂજા કરવા જતા. ગુરુ અગરનાથે બહુ સમય પ્રસાર કર્યા પછી ચેહરમાને એકનિષ્ઠ બનાવ્યા અને તેમને તૈયાર કર્યા. આધ્યાત્મિકતા તાલીમ આપીને પછી ચેહરમાને તેમણે નિષ્ણાંત બનાવ્યા આધ્યાત્મિકતા તાંત્રિક વિદ્યામાં. આમ કરતાં કરતાં તેરવાડાના લોકોને ખબર પડી કે ચેહુબા રાજપૂત થઈને સાધુની સેવા કરવા જાય છે. ચેહુબા રોજ આ સાધુની ભક્તિ કરતા એટલે ચેહુબા વિશે અલગ મલકની વાતો કરવા માંડ્યા. એટલે વાઘેલા પરિવારને ચેહુબાને સૂચન આપ્યું કે આજ પછી આ સાધુની સેવા કરવા તમારે જવાનું નહીં. પરંતુ તોય ચેહુબા આ સુધી સેવા ભક્તિ કરવા જતા. એક દિવસ આ વાઘેલા રાજપૂતોએ વિચાર કર્યો, આ બાઈ આપણા કીધું માનતી નથી, આપણે આ બાઈ જોઈએ નહીં, અને ચેહુબાને મારી નાખવાના કાવતરા ઘડ્યા. પછી ચેહુબાને તેરવાડા ગામની વાવમાં ફેંકી દીધા. જેવા ચેહુબાને વાવમાં નાખ્યા એટલે વાવમાંથી અવાજ આવ્યો, અલ્યા, તમે મને ન ઓળખી શક્યા. હું ચામુંડાનું સ્વરૂપ ચેહુબા હતી, પણ આજથી ચેહરમાં તરીકે જગતમાં ઓળખાવીશ. અને જતાં જતાં મારી ચેહરની એક વાત સાંભળો. તમારા આ નગર તેરવાડાને ઉજળ ન બનાવું તો એમ માનજો કે ચેહર માતા બોલ્યા હતા. પછી ચેહર માતાએ વિચાર કર્યો કે હું આ કૂવામાં બેસી રહીશ તો મને ઓળખશે કોણ? આમ વિચાર કરી ચેહર માતા રથડો જોડીને મરતુલીની મીઠી વરખડીએ ઉતર્યા. ત્યારે મરતોલી ગામ જૂનું આયરનું હતું અને આ રીતે માતાજીનું મરતુલીમાં પ્રાગટ્ય થયું અને મરતુલીના લોકો ખાલી ચેહરમાના નામથી જાપ કરવાથી ઘણા ફાયદા થાય છે અને ચેહરમાં પણ બધા ભક્તોને આશીર્વાદ આપે છે અને તેમની ઈચ્છાઓ પૂર્ણ થાય છે.
સૌને જય ચેહરમાં. ચેહરમાં તમારી મનોકામના પૂર્ણ કરે. આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.